બોટાદની વાત કરીએ, જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે. પપૈયા, કેરી, ચીકુ, તલ, શાકભાજીના પાકને માવઠાથી નુકસાન થયું છે. ઉત્પાદન સમયે માવઠાના મારથી ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો. પાક ફેલ જાય તો ખેડૂતોને હવે વાવેતર માટે આર્થિક મુશ્કેલી વેઠવી પડશે. સરકાર સર્વે કરી વળતર ચૂકવે તેવી જિલ્લાના ખેડૂતોની માંગ છે. તેજ પવનના કારણે પાક સાવ ખરી પડ્યો છે. ચીકુનો પાક જે ખરી પડવાના કારણે ખેડૂતોને નુકસાન થયું છે. આ તરફ પપૈયા, કેરી, તલ, શાકભાજીના પાકને પણ કમોસમી વરસાદના કારણે નુકસાન થયું છે અને પાક સાવ જમીનદોસ્ત થઈ ગયો છે. આ પપૈયાનો પાક છે જે જમીનદોસ્ત થઈ ગયો, જેના કારણે ખેડૂતોનો મોટા ભાગનો પાક ફેલ જાય તેવી ભીતિ છે અને હવે વાવેતર માટે તેમને આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. ખેડૂતોની માંગ છે કે સરકાર નુકસાનીનું સર્વે કરી વળતર ચૂકવે તો જ તેઓ બેઠા થઈ શકે તેમ છે. તો જ્યાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે ત્યાં ખેડૂતોની આ જ સ્થિતિ છે. અમારા સંવાદદાતા મહિપાલસિંહ વાઘેલા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીએ. મહિપાલ, બોટાદ જિલ્લામાં ખેડૂતોની કેવી સ્થિતિ માવઠા પછી?
ખેડૂતોની સ્થિતિ હાલ કફોડી છે, કારણ કે જે સમયે ખેડૂએ ઉનાળાની સિઝનની અંદરમાં દિન રાત મહેનત કરેલી હોય, ઉત્પાદનનો સમય હોય, આવકની આશા હોય, તે સમયે ગઈકાલે જે પ્રમાણે કમોસમી વરસાદ અને વાવાઝોડા સ્વરૂપે ખેડૂતોના જે ઉભા પાકમાં નુકસાન થયું છે. સૌથી વધુ નુકસાન બાગાયત પાકમાં છે. કેરીનો પાક હોય, ચીકુનો પાક હોય, પપૈયાનો પાક હોય, તેમજ શાકભાજીના પાકની અંદર ખૂબ નુકસાન છે. ખેડૂત હાલ ચિંતામાં છે, કારણ કે ગઈકાલે સાંજ સુધી વરસાદ અને વાવાઝોડાને લઈ ખેડૂત આજ સવારમાં ખેતરે પહોંચી અને પોતાના પાકની જયારે આ સ્થિતિ જોઈ ત્યારે ખેડૂત ખૂબ દુઃખી છે, કારણ કે હવે પછીના પાકનું ઉત્પાદન, હવે પછીના પાકનું વાવેતર કેવી રીતે કરશે, અનેક ચિંતા ખેડૂતને છે. ખેડૂતની માંગ પણ છે કે સરકાર જો આમાં કઈ સહાય કરે તો જ, નહીતર હવે પછીના પાકનું વાવેતર કેવું પડશે, કેવી રીતે કરશે, વાવણી કેવી રીતે કરશે, બિયારણની ખરીદી કેવી રીતે કરશે, આ તમામ વાતથી હાલ ખેડૂત ચિંતાના માહોલમાં જોવા મળી રહ્યો છે.
આભાર મહિપાલ, જાણકારી આપવા માટે.